તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મારું નામ છે અને તમે જોઈ રહ્યા છો જય ગોગા શોર્ટ યુટ્યુબ ચેનલ.
બાબા ટિલ્લુ.
अच्छा, ठीक है।
તો મજાકને મૂકીએ સાઈડમાં અને આજે આપણા માટે સૌથી સારો અને એકદમ બેસ્ટ દિવસ છે, કારણ કે મિત્રો અમદાવાદથી નીકળેલી દ્વારકા જવા માટે ફક્ત ને ફક્ત આ છ વર્ષની નાની બાળકી આજે મિત્રો દ્વારકાના સુખ શાંતિ દર્શન કરીને પરત આવી રહી છે. એટલે કે દ્વારકાથી રિટર્ન થઈ ગઈ છે અને હવે આવી રહી છે તેના વતન તરફ,
ખાઓ માં કસમ.
इसकी गारंटी मैं नहीं दे सकता।
એટલે કે આપણા અમદાવાદ તરફ આવી રહી છે. અને મિત્રો જ્યારે અમદાવાદની અંદર આ બહેન પ્રવેશ કરશે એટલે મિત્રો આનું ધૂમધામ સ્વાગત કરવાનું છે અને મિત્રો આને એક ફૂલડાથી વધાવવાની છે. હવે તેનો વિડીયો જોવો હોય તો ચેનલની અંદર જોડાયા રહેજો. જેવી રીતે આ બેન અમદાવાદની અંદર પ્રવેશ થશે એટલે આપણે વિડીયો બનાવીને મૂકીશું આ ચેનલની અંદર. તો હવે મિત્રો વાત કરીએ આપણા થંબનેલની કે નરેન્દ્ર મોદી આ બહેનને મળવા આવશે. તો જી હા મિત્રો, હજુ કોઈ નક્કી નથી, પરંતુ મિત્રો ઘણા બધા સેલિબ્રિટીઓ વિચારીને બેઠા છે કે જ્યારે આ એન્જલ નામની નાની દીકરી ઘરે આવે છે પાછી, ત્યારે મિત્રો આપણે તેમને મળવા જવાનું છે. અને ઘણા બધા મોટા મોટા સેલિબ્રિટીઓ આ બહેનને મળવા પણ આવી ગયા છે, જેવા કે ઈસુદાસ ગઢવી. મિત્રો આપણે વિડીયો બનાવ્યો હતો કે ઈસુદાસ ગઢવી આ બહેનને મળવા આવ્યા છે, જેની અંદર મિત્રો તમે લાઈવ પ્રૂફ જોઈ શકો છો કે ઈસુદાસ ગઢવી આ બહેનને મળીને આવ્યા છે. અને બીજા મિત્રો પણ સેલિબ્રિટીઓ વિચારીને બેઠા હશે લગભગ કે આ બહેનને આપણે મળવા જવું છે. તો હવે કોણ કોણ મળવા આવે છે એ તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું, એટલે કે જેવી રીતે મળવા આવશે તેવી રીતે આપણે વિડીયો બનાવીશું. પરંતુ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો ચાલશે, પરંતુ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી લો, કારણ કે ફક્ત ને ફક્ત છ વર્ષની આ નાની બાળકી છે અને આ નાની બાળકી દંડવત યાત્રા કરીને દ્વારકા જવું આ કંઈ નાના મોટી વાત નથી. આપણે થોડા સુધી ચાલીએ છીએ તો પણ આપણને થાક લાગે છે અને આ દીકરી અમદાવાદથી માંડીને દ્વારકા સુધી એકદમ હસતા મોઢે ગઈ છે અને એ પણ કોઈ દુઃખ સિવાય. તો આ દ્વારકાધીશનો કેટલો ચમત્કાર કહેવાય અને કેટલો લાભ કહેવાય. હવે મિત્રો આ દીકરીને કોણે શીખડાયું હશે કે તું દંડવત યાત્રા કરીને દ્વારકા જા?
આ એકદમ નાની છોકરી છે અને મિત્રો આના મનના તમે વિચાર જાણો કે આ મનના વિચાર અને તેની આ વિચાર શક્તિ કેટલી શુદ્ધ છે. ત્યારે મિત્રો આવો વિચાર આવ્યો છે કે આપણે દંડવત કરીને દ્વારકા જવું છે. અને મિત્રો આ દીકરીનું નામ છે એન્જલ અને આના દીકરા આના પપ્પા ઓટો ડ્રાઈવર છે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે સોશિયલ મીડિયાના માધ્યમથી. તો મિત્રો આ બહેન વિશે તમે શું કહેશો કોમેન્ટની અંદર જરૂરથી બે શબ્દ જણાવજો, કારણ કે આવી દીકરી માટે એકાનું તમે લાઇક તો કરી શકો છો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે.
આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી શકો છો. પણ આજના વિડીયોની અંદર હું તમને નહીં કહું કે તમે ફરજિયાત સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોની અંદર કહીશ કે ફરજિયાત તમે કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખજો. બાકી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી ગોગા મહારાજ, જય દ્વારકાધીશ.